ભુજ શહેરમાં પાણીનો ભરાવો, ગટરના ઓવરફ્લો, રસ્તાઓની દયાજનક હાલત જેવી સમસ્યાઓથી નાગરિકો ત્રસ્ત છે. આ સમસ્યાઓના સમાધાન માટે સત્તાવાર કાયમી અધિકારી નીમવાનું ભારે જરૂરી છે. હાલમાં પ્રાંત અધિકારી પાસે પણ ચાર્જ છે, પરંતુ તેઓ પાલિકાને માત્ર એક જ દિવસ આપી શકતા હોવાથી શહેરના વિકાસના કાર્યો અને નાગરિકોની અરજીઓની અસરકારક રીતે સુનાવણી થતી નથી. ભુજ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કાસમ સમાએ જણાવ્યું હતું કે શહેરી વિકાસ સચિવને રજૂઆત કરીને નાગરિકો માટે નિયમિત મુખ્ય અધિકારીની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ છે. હાલે નગરપાલિકામાં કાઉન્સિલરો પણ કામગીરી કરી શકતા નથી. કાસમ સમાએ chanchal news સાથે વાત કરી હતી.
ભુજ નગરપાલિકામાં અરજી કરવાનો અમને એમ લાગે છે કોઈ મિનિંગ રહેતું નથી. વારંવાર લેખિતમાં અમે રજૂઆતો કરતા હોઈએ. હવે અત્યારે તો અમારો મોહરમનો તહેવાર ચાલુ થઈ ગયું છે. આજે ચાર મોહરમ થઈ, આજે ઘણી જગ્યાએ આજે અંધારપટ લાગી પડી છે, રોડ લાઇટો પણ બંધ છે, સફાઈના નામે મીંડું છે. આવી જ રીતે ગટરો ઠેર ઠેરાણે ઉભરાઈ પડી છે, વરસાદી પાણી પણ જેનો નિકાલ નથી, ભરેલા પડ્યા છે. આ બાબતે અમે ચીફ ઓફિસરને પણ વારંવાર લેખિતમાં આપ્યું છે અને કાલે પણ અમે લેખિતમાં આપ્યું છે, કારણ કે હવે અમારા વિસ્તારના લોકો એમ કહે છે કે તમે રજૂઆત નથી કરતા, તમે ખરેખર તમે રજૂઆતો કરો. તો હવે આનાથી વિશેષ તમે મીડિયા મારફતે વારંવાર અમારા વિસ્તારની પરિસ્થિતિઓ પણ બતાવી છે અને જ્યારે વિસ્તારના લોકો અહીંયા આવે છે રજૂઆત કરવા ત્યારે જવાબદાર અધિકારી કે પદાધિકારી હાજર નથી હોતા, કારણ કે રજૂઆત કરવી તો કોની કને કરવી? આવી પરિસ્થિતિમાં કાયમી ચીફ ઓફિસર નથી, એની પણ અમારી રજૂઆત હતી અને શહેરી વિકાસ સચિવશ્રીને પણ કાલે અમે રજિસ્ટર રેડીથી લેટર લખીને મોકલ્યો છે કે ભુજ નગરપાલિકાની આવી પરિસ્થિતિ બહુ ભયંકર છે, તાત્કાલિક ચીફ ઓફિસરની નિમણૂક કરવામાં આવે અને આ ચાર્જમાં જ્યારે પ્રાંત અધિકારી છે એમની પાસે ભાડાનો ચાર્જ, શહેરી વિકાસ સત્તામંડળનો ચાર્જ એમની પાસે, ડેપ્યુટી કલેક્ટર પોતાની કચેરીનો ચાર્જ, એવા અનેક ચાર્જો સંભાળીને બેઠા હોય, જ્યારે ગાંધીનગરથી કે દિલ્હીથી જ્યારે નેતા આવતા હોય ત્યારે પણ એમના શિરે જ્યારે જવાબદારી આવતી હોય તો નગરપાલિકામાં હાજરી આપી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી અને આપતા પણ નથી. જ્યારે અમને પ્રાંત અધિકારીની કચેરીમાં રજૂઆત કરવા પણ જવું પડે છે. આવી પરિસ્થિતિમાં રજૂઆત કરીએ તો એમણે સૂચના આપે છે પણ એ સૂચનાઓનો અમલ પણ નથી થતો, કારણ કે એમની પાસે ટાઈમ નથી. અને ખરેખર એમની પાસે જો ટાઈમ હોય અને પોતે હાજર રહેતા હોય તો ખરેખર આ જે જે લોકોને સૂચના આપી છે એની કોઈ અમલવારી નથી થઈ તો એનો ખરેખર ફોલોઅપ કરવું જોઈએ કે શા માટે અમલવારી નથી થઈ. આવી જ પરિસ્થિતિ છે કે જ્યારે ભુજના નાગરિકો અથવા અમે નગરસેવકો લેખિતમાં ફરિયાદ કરતા હોઈએ તો પણ એક પણ લેખિત ફરિયાદનો અમને લેખિતમાં જવાબ નથી આપવામાં આવતું, કારણ કે એ લોકોને ખબર છે અમે જવાબ આપીએ તો બંધાઈ જશે, કારણ કે અમારાથી કામગીરી થઈ શકે એમ નથી. કોઈ એવો ભુજનો વિસ્તાર નથી કે જ્યાં ગટરો નથી ઉભરાતી, વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. જ્યારે ધારાસભ્ય અને સાહેબ પ્રાંત અધિકારી કચેરીમાં જ્યારે મિટિંગ બોલાવી, તમામ વિસ્તારના આગેવાનોને બોલાવી આગોતરો આયોજન કરવાની વાતો કરી, પણ આગોતરો આયોજન આ લોકોથી ન થયું. અને તમે જોઈ શકો તો અમે ત્યારે પણ રજૂઆત કરી હતી કે હમીરસર તળાવમાં જે આ છેલ્લો છે એ ગટરથી પૂરેપૂરો ભરેલો છે અને તાત્કાલિક અસરથી આ ગટરનો છેલ્લો ખાલી કરો, નકર માત્ર ને માત્ર ભુજનો એક ઐતિહાસિક તળાવ જ્યારે ગટરથી ભરેલો હોય તો ખરેખર ભુજ શહેરની પ્રજાને કેટલો દુઃખ લાગવો છે એ તમે નહીં, ભુજ શહેરની પ્રજા પાસેથી તમે સાંભળો. કારણ કે આ છેલ્લામાંથી આ લોકો પાણી કાઢી શક્યા નહીં અને એ તમામ પાણી જ્યારે પહેલો વરસાદ પડ્યો ત્યારે હમીરસરમાં આવ્યું અને દર વર્ષે છેલ્લા ચાર વર્ષથી હમીરસર તળાવમાં ગટરનું પાણી આવે છે. જેવી હાલત દેશસર તળાવની થઈ એવીની એવી હાલત હમીરસરની થવા જઈ રહી છે. આજે હમીરસર તળાવ ઉપર લોકો જ્યારે મહિલાઓ કપડાં ધોતી હોય આરાઓ ઉપર, કારણ કે પાંચ પાંચ દિવસે પાણી આવતું હોય તો મહિલાઓ કપડાં ધોવા માટે પૂરતો પાણી ન મળતું હોય ત્યારે આ હમીરસર તળાવ ઉપર કપડાં ધોવા આવતી હોય એ લોકોને પણ આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અને ગટરનું પાણી જ્યારે હમીરસરમાં આવે તો આ લોકોની પરિસ્થિતિ પણ આ આ લોકો પ્રજાહિતમાં કોઈ કામ કરી શકતા નથી. ખરેખર આ પ્રજાહિતમાં જો કામ ન કરી શકતા હોય તો આ લોકોને ખરેખર રાજીનામા દઈ દેવા જોઈએ. ત્યાં સુધીમાં અઢી વર્ષમાં નવ ચીફ ઓફિસરોની બદલીઓ થઈ. અત્યારે ભુજ નગરપાલિકાને માત્ર એક ચીફ ઓફિસર નથી મળી શકતો, એક આ દુઃખની બાબત છે.